Audio Jungle.
દાંતા રાજવી પરિવારના સમર્થનમાં રાવળ યોગી સમાજ. થોડા સમય પહેલા કોર્ટ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને ઉખેડી નાખવા રાવળ યોગી સમાજની મજબૂત તૈયારી તેમજ આગામી નવરાત્રી આઠમના દિવસે રાજવી પરિવાર જ હવન કરે અને હાઈકોર્ટના નિવેદન બદલાય તે માટે દશેરાના દિવસે અંબાજી જવાની તૈયારી બતાવી. દાંતા રાજવી પરિવાર સાથે થયેલા અન્યાયના વિરોધમાં રાવળ યોગી સમાજે રાજવી પરિવારના સમર્થનમાં ડાક ડમરૂના નાદ સાથે અવાજ ઉઠાવ્યો છે. સમાજે હાઈકોર્ટના એક નિવેદનને પડકારવા અને રાજવી પરિવારને ન્યાય અપાવવા દશેરાના દિવસે અંબાજી જવાની તૈયારી દર્શાવી છે. આ પહેલ અંતર્ગત સમગ્ર રાવળ યોગી સમાજે દાંતા રાજવી પરિવારના રિદ્ધિરાજસિંહ બાપુ સાથે તેમજ પરમવીરસિંહ બાપુ સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન સમાજે રાજવી પરિવારના સમર્થનમાં જોડાવાની અને ન્યાય માટે લડત આપવાની ખાતરી આપી હતી. રતનપુરથી આવેલા રાજુભાઈ ભુવાજીએ રિદ્ધિરાજસિંહ બાપુ અને પરમવીરસિંહ બાપુને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. ત્યારબાદ રાવળ યોગી સમાજના સભ્યોને દાંતા દરબારમાં આવેલા ધાર્મિક સ્થળોના દર્શન કરવામાં આવ્યા હતા અને વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન લોક સાહિત્યકાર સંજુ રાજા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, અંબાજી સાથે તારણ ન્યૂઝ.
ચૌહાણને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ સતલાસણા. વાત કરવી છે કે આપણે સમગ્ર ગુજરાતમાં આજ એક મામલો જે ચોંકાવનારી ઘટના જેને કહી શકાય કે વર્ષોથી ચાલતી પરંપરા, જે દાંતા સ્ટેટના રાજવી છે, જે મા જગદંબાની વર્ષોથી જે નવરાત્રિ આઠમના દિવસે પૂજા હવન કરી રહ્યા હતા, એનો જે કોર્ટ નામદાર કોર્ટને જે ચુકાદો આપ્યો છે એને લઈને આજે સમગ્ર ગુજરાતના દરેક લોકો, દરેક સમાજના લોકો શ્રી દાંતા સ્ટેટના રાજવીઓની સાથે છે. ત્યારે રાવળ યોગીરાજ સમાજના લોકો પણ અત્યારે બાપુના સમર્થનમાં એમની સાથે છે. આજે એમને અહીંયા બધા એકત્રિત થઈ અને ડાક ડમરૂ સાથે જે પોતાના રાજાનો જે જુદો મહેલ જેને કહી શકાય ત્યાં એકત્રિત થયા છે આજે. અને આપણે વાત કરીશું કે બાપુના જે સમર્થનમાં આજે જે રાવળ યોગીરાજ સમાજના લોકો આવે છે, શું કહેવા માગે છે?
ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહારાજ સાહેબને જે આઠમના હવનને પ્રતિબંધ ફરમાવવામાં આવે છે, એના વિરોધમાં અમે દોતા સાઠ રાવળ સમાજ સેવા મંડળ, એટલે કે આખો દોતા તાલુકો દરબાર સાહેબની તરફેણમાં દરબાર સાહેબની સાથે અમે છીએ. એકતા બતાવવા માટે એક કલાક સુધી માતાજીનું ડાક ડમરું વગાડી અને અમે લોકો માતાજીની આરાધના કરી અને દરબાર સાહેબની જીત થાય એવી પ્રાર્થના કરવાના છીએ. એ માટે અમે બધા એકત્ર થયા છીએ અને હવે એથી પ્રયાણ કરીશું.
ભવાની. આજરોજ દાંતા સાઈઠ અમારા રાવળ યોગી સમાજના આગેવાનો અને માતાજીના સેવકો, અમે તમામ સેવકો મળી અને નામદાર મહારાણા સાહેબ સાથે જે અન્યાય થયો છે, નામદાર કોર્ટે જે નિવેદન આપ્યું છે એ નિવેદન, એ ચુકાદાને અમે વખોડી નાખી અને દરબાર સાહેબના સમર્થનમાં તમામ રાવળ યોગી સમાજ મળી અને મા જગદંબાને આરાધના કરવા અહીંયા એકઠા થયા છીએ.
બળદેવસિંહ ચૌહાણને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. કહેવામાં આવે છે કે બનાસકાંઠાની અંદર પવિત્ર યાત્રાધામ એટલે કે અંબાજી આવેલું છે અને અંબાજીનું વર્ષો જૂની જે પરંપરા કહી શકાય કે દોતા સ્ટેટના રાજવી જે મા અંબાના વર્ષોથી જે એમની પૂજા કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક જે કોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જે આઠમના નવરાત્રિ આઠમનું જે પૂજા હોય છે તે બંધ કરવામાં આવી છે અને એ સાર્વજનિક કરવામાં આવે છે કે દરેક વ્યક્તિ એનો લાભ લઈ શકે, તો ક્યાંક ને ક્યાંક સમગ્ર હિન્દુ ધર્મની લાગણીઓ દુભાઈ છે. ત્યારે આપણે આજે મળીશું દોટા સ્ટેટના રાજવી અને રાજવી પરિવાર સાથે આપણે વાત કરી અને જાણીશું કે શું કહેવા માગી રહ્યા છે.
જય માતાજી, જય અંબે. સૌથી પહેલાં તો આજે અમારે બધા સમાજના બધા આગેવાન મને મળવા આવ્યા છે. આજે રાવલ સમાજ અહીંયા આવ્યો છે, અમારે એકત્રિત થયો છે. રાવલ સમાજ જે ગુજરાતનો એક પ્રસિદ્ધ સમાજ છે, એ બધા મારા પાસે આજ મળવા આવ્યા અને એમને ફૂલ સપોર્ટ આપ્યો છે કે અમે આપના સાથે છીએ. સૌથી પહેલાં તો હું રાવલ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ મને એક આપના પ્રતિનિધિ માનો છો અને આપને મને આટલું સન્માન આપ્યું. જે અંબાજી મંદિરની પ્રથા છે, જે આપણે ટ્રસ્ટ દ્વારા ખોટા આયોજન કરવામાં આવ્યા છે, એ ખોટી વાત છે. આપ બધા જાણો જ છો, પત્રકાર જાણે છે અને બધા જાણે છે કે આઠ કલાક કોઈ દિવસ મંદિર બંધ રહ્યો નથી અને એ પૂજા રાઇટ્સ લેવાની મતલબ નથી. આપણે વીસ મિનિટ ખાલી પાવડી પૂજનની વાત છે, એ સમાજ સમાજ જાણે છે. આવો નિર્ણય કેમ લેવામાં આવ્યો એ મને ખબર નથી. અમે આગળ આને ચેલેન્જ કરશું. જ્યારે સમાજ સાથે હોય, પ્રજા સાથે હોય, નિવેદન પત્ર એ બધા પ્રજાએ આપ્યા છે સીએમ સાહેબને, તો ત્યારે પ્રજા સાથે હોય તો સરકાર હોય કે કોર્ટ હોય, બધાને એમનો એમનો નિર્ણય માનવો જ પડશે. એ જ મેઇન વાત છે. જય અંબે, જય મા.
હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જાણે આપણે વાત કરીએ છીએ આજે કે દોતાની અંદર જે રાજવી પરિવાર સાથે થયેલા અન્યાયની, તો આપણે મળીશું દોતાના રાજવી પરિવાર સાથેની વાત કરીશું કે શું કહેવું છે એમનું કે આ નિવેદન વિશે. આપનો પરિચય આપકો આપીને જણાવશો કે
मैं दांता राजवी परिवार से महाराज परमवीर सिंह, और मैं तो पत्रकार बंधुओं के और इस न्यूज़ चैनल के माध्यम से यही कहना चाहता हूँ कि हमारे पूर्वजों ने मंदिरों को बचाने के लिए सिर कटवाए हैं और आज ये परंपरा है, ये माँ भगवती की जो पल्ली की प्रथा है और ये जो हमारा करवठा है, ये नामदार न्यायालय हमसे छीनना चाहती हैं। तो मैं तो इस न्यूज़ चैनल के माध्यम से माननीय वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी से ये निवेदन करना चाहता हूँ कि आप खुद एक शक्ति उपासक हैं और शक्ति की आराधना करने वाले हैं और आपका और आपके मदर का नाता राज परिवार से बहुत पुराना नाता है, पीढ़ियों से है, परंपरागत ये नाता आज भी कायम है, तो आपको इस विषय में बोलना चाहिए।